nadiad સરદાર સ્ટેચ્યુ પાસે પાન મસાલાના ગોડાઉનમાં લાગી આગ. નડિયાદના સ્ટેશન રોડ પર આવેલી બાબરભાઈની ધર્મશાળામાં ગુરુવારે સવારે અચાનક આગ લાગી હતી. આગની જ્વાળાઓ એટલી ભયાનક હતી કે આગના ગોટે ગોટા હવામાં ઉડતા જોવા મળ્યા હતા. ધર્મશાળામાં બાજુની દુકાનનો પાન મસાલાનો સામાન હતો, જે આગમાં બળીને ખાખ થઈ ગયો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ધર્મશાળામાં અંદર જવાનો રસ્તો માત્ર એક હોવાથી ફાયર કર્મચારીઓએ દરવાજો તોડીને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂ કરવામાં આવી હતી. એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર અધિકારીના જણાવ્યા મુજબ, જો સમયસર આગ પર કાબૂ ન મેળવાયો હોત તો આસપાસની પાન મસાલા અને હેર આર્ટની દુકાનોને પણ નુકસાન થઈ શક્યું હોત. લગભગ 2 કલાકની સખત મહેનત બાદ ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગને સંપૂર્ણપણે કાબૂમાં લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
નામ અને પરિચય.
Dixit Patel, district fire officer, Nadiad.
Dixitbhai, આ આગનો બનાવ ક્યાં બન્યો, કેવી રીતે બન્યો અને શું જાણવા મળી રહ્યું છે?
સ્ટેશન રોડ ઉપર બાબર ધર્મશાળા આવેલી છે, એની બાજુમાં લવલી પાન હાઉસ આવેલું છે. જે હોલસેલના વેપારી છે એમનો ઘણો બધો માલ સામાન પાન મસાલાનો અહીંયા બાબર ધર્મશાળામાં ભરેલો હતો. એની અંદર અચાનક કોઈ કારણસર આગ લાગેલ એવો મેસેજ નડિયાદ ફાયર બ્રિગેડને મળેલ, જેથી તુરંત અમે બે વોટર બાઉઝર લઈ અને સ્થળ પર આવી અને પાણીનો મારો ચલાવી આગ બુઝાવી દીધેલ છે.
કેટલો ટાઈમ લાગ્યો છે દીક્ષિતભાઈ આમાં?
લગભગ અડધો કલાક જેવી પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. આગળથી અને પાછળથી બે બાજુથી બે ગાડીથી પાણીનો મારો ચલાવવામાં આવેલ.
અને આ આગમાં કોઈ જાનહાનિ?
ના, એવું જાણવા મળેલ નથી.
આ જે અત્યારે જે બિલ્ડિંગ છે એ કોના નામનું છે ને કોને અત્યારે?
એ એનઆરઆઈ, આપણે બાબર ધર્મશાળા એક એનઆરઆઈ વ્યક્તિની છે, જેમણે હાલમાં જ હમણાં સંતરામ મંદિરને દાનમાં આપેલી છે એવું જાણવા મળેલ છે.